Mehsana ના વિજાપુર પોસ્ટ ઓફિસથી આનંદપુરા ચોકડી સુધી ગેરકાયદે દબાણ હટાવવાની કામગીરી થઈ છે. આ રોડ પર ગેરકાયદે દબાણ, લારી ગલ્લા અને દુકાનો આગળ શેડ બનાવી દેવાયો હોવાથી ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી. બીજી તરફ વિજાપુરથી હિંમતનગર રોડ પરનો બ્રિજ ભયજનક સ્થિતિના કારણે ભારે વાહનો માટે બંધ છે, જેથી આ વાહનો વિજાપુર શહેરમાં થઈને જતા આનંદપુરા ચોકડી સુધીના રસ્તા પર ટ્રાફિક બમણો થતો હતો, જેને લઈને ચીફ ઓફિસર અને તેમની ટીમે ત્રણસો પચાસથી વધુ દબાણકારોને નોટિસ આપી હતી, જેમાં સિત્તેર ટકા દબાણ હટાવી દેવામાં આવ્યા છે, જેથી આગામી દિવસોમાં રોડ પર ટ્રાફિકમાંથી મુક્તિ મળે તેવી આશા છે.
વિજાપુરથી હિંમતનગર તરફ જતો જે માર્ગ છે એ પુલ ભારે વાહનો માટે પ્રતિબંધિત કરવામાં આવેલ છે, જેને કારણે વિજાપુર શહેરમાં થઈને ભારે વાહનો અત્યારે પસાર થઈ રહી છે. ટ્રાફિકનું નિયમન થાય અને જે પ્રમાણે શહેરમાં ભારે વાહનોની અવરજવર વધી છે એ જોતાં કોઈ દુર્ઘટના ન બને એ માટે સ્વૈચ્છિક રીતે પોતાના દબાણો દૂર કરી અને તમામ તંત્રને સહકાર આપે.